વલસાડ તાલુકાના દુલસાડમાં અગિયાર લાખ રુદ્રાક્ષના સથવારે પંદર ફૂટના વિરાટ રુદ્રાક્ષ શિવલિંગ અને શિવકથાની શરૂઆત કરવામાં આવી છે. ચાર વાર લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સ સન્માનિત રુદ્રાક્ષ શિવલિંગ પરંપરાના સર્જક વિખ્યાત શિવકથાકાર પૂજ્ય બટુકભાઈ વ્યાસના સાનિધ્યમાં અને મહાનુભાવોની હાજરીમાં શિવકથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. રુદ્રાક્ષધામ વાંકલ બસ સ્ટેન્ડ પાસે વાંકલ બારસોલ રોડ દુલસાડ ગામે આ કથાનું આયોજન કરાતા સમગ્ર પંથકમાં આધ્યાત્મિક ચેતના ફરી વળી છે. તો મહાશિવરાત્રી મહોત્સવનો ભવ્ય પ્રારંભ પોથીયાત્રા અને રુદ્રાક્ષ શિવલિંગ અનાવરણ સાથે વિધિવત રીતે થયો હતો.
પંદર ફૂટ ઊંચું ભગવાન શિવનું રુદ્રાક્ષનું રુદ્રાક્ષ શિવલિંગ નિર્માણ થયું છે. આ સ્થાન પર ભગવતી મા જગદંબાનું શિવ સાનિધ્યમાં સહસ્ત્રચંડી મહાયજ્ઞ, રુદ્રાક્ષ શિવલિંગ દર્શન, સહસ્ત્રચંડી મહાયજ્ઞ, શિવ મહાપુરાણ કથા અને એકસો આઠ દીકરીઓનું પૂજન, આવો ભવ્યાતિ ભવ્ય દિવ્યાતિ દિવ્ય શિવ મહાશિવરાત્રિ મહાશિવરાત્રિ મહોત્સવ સમિતિ વાંકલ દુલસાડના ગ્રામજનો અને સર્વ ભક્તજનોના સહયોગથી અદ્ભુત રીતે ઉજવાઈ રહ્યો છે. આ કાર્યક્રમ શિવરાત્રિ સુધી ચાલશે.